નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. હું છું યશ ગુપ્તા. લાવું છું આજના મુખ્ય સમાચાર. દિવ્યાંગ બાળકો માટે સતત કાર્યરત સ્મિત ચાઈલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 15મો સ્થાપના દિવસ અને મહાશિવરાત્રિ ઉત્સાહભેર ઉજવવામાં આવી. નવાવાડજ અખબાર નગર સર્કલ નજીક બરફના શિવલિંગ પર વિશેષ જળાભિષેક યોજાયો. દિવ્યાંગ બાળકો અને ઉપસ્થિત શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી બીલીપત્ર, દૂધ અને જળ અર્પણ કરી ઓમ નમઃ શિવાય મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને આરતી કરી. આ પવિત્ર પ્રસંગે ગાયત્રી પરિવાર નારણપુરાના મનોજભાઈ ત્રિવેદી, હસમુખભાઈ પટેલ અને ગાયત્રી પરિવારની બહેનો ઉપસ્થિત રહ્યા. તેઓએ પૂજા કાર્યમાં સહયોગ આપી મનોદિવ્યાંગ બાળકો માટે વિશેષ આરતી કરાવી. કાર્યક્રમ બાદ બાળકો માટે મધુર, સ્વાદિષ્ટ ફરાળી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. બાળકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલક ચંદ્રસિંહ ચૌહાણ અને સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવ્યું. તેઓએ તમામ ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો. આજના માટે આટલું જ. ફરી મળીશું નવા સમાચાર સાથે. જોતા રહો prakopnews.